નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારી તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોનો તૈયાર થયેલો પાક મગફળી, કપાસ, તુવેર અને એરડો સહિતના પાકમાં ભયંકર નુકસાની જોવા મળી છે. જોઈએ આ ખાસ રિપોર્ટમાં. ધારી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ધારી તાલુકાનું કુમડા ગામ પણ વરસાદના કહેરથી બચી શક્યું નથી. ધારી તાલુકાનું કુમડા ગામ મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે, જે સિઝન દરમિયાન ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડવાને લઈને ખેડૂતનો તૈયાર થયેલો પાક નિષ્ફળ ગયો છે. મગફળી તેમજ કપાસના ઝીંડવા પણ ખરાબ થયા છે. મગફળીમાં ફૂગ વળવા લાગી છે તો કપાસ ભીનો થઈને ફરીથી ઉગવા માંડ્યો છે. વળી સાથે તુવેરના પાકમાં પણ ભયંકર નુકસાની જોવા મળી છે, તો એડાના પાકમાં પણ વરસાદના પાણી અડી જવાને લઈને પાક નિષ્ફળ ગયો છે. કમોસમી વરસાદના કહેરના કારણે ખેડૂતને પડિયા પર પાટું જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. તેમના તૈયાર થયેલા આ પાકો ઉપર વરસાદી વીજળી ત્રાટકી છે. મગફળીનો પાક તૈયાર થઈને ખેતરમાં પડેલો હતો, ત્યારે આફતરૂપી કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી જવા પામેલ છે, જેને લઈને મગફળીમાં ઈયળ તેમજ સડો બેસવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે આશ્ચર્ય વચ્ચે મગફળીના દાણા પણ ઉગવા માંડ્યા છે. હવે ખેડૂતનો મુખ્ય પ્રશ્ન છે કે હવે આ એમનો મગફળીનો પાક તૈયાર થયેલો પાક કોણ ખરીદે અને કેવી રીતના મહેનત ઉપજી મળી શકે? વળી કપાસમાં પાણી લાગવાથી લઈને કપાસના ઝીંડવા ફરીથી ઉગવા લાગ્યા છે. જગતનો તાત કહેવાતો ખેડૂત પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે લડાઈ લડી રહ્યો છે, ત્યારે કુદરત પણ રૂઠી હોય તેવી રીતના બદલો લઈ રહી છે. ખેડૂતના તૈયાર થયેલા પાક ઉપર કમોસમી વરસાદનો કહેર થયો છે, ત્યારે ધારી તાલુકાના મોટા ભાગના ગામડાઓ બસ ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાન થયેલ પાકોનું સર્વે કરીને સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે, ખેડૂત પણ આત્મનિર્ભર રહી શકે. ખેડૂતોએ પોતાની વ્યથામાં જણાવ્યું હતું કે એ દિવસ દૂર નથી કે જગત માટે અનાજ પકવતો ખેડૂત ખુદ એક દિવસ નામશેષ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસમાં જ જોવા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ મોટા ભાગના એરિયામાં પડી રહ્યો છે, ત્યારે માત્ર ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતો ઉપર તો માઠી દશા બેસી હોય તેવું લાગી રહ્યું છે. Bureau report Farooq Bilakhiya, Amreli.
કમોસમી વરસાદના કહેરને કારણે ધારી તાલુકાનો મોટાભાગનો જે એરડા, મગફળી, કપાસ અને સેબત તુવેરનો જે પાક નિષ્ફળ ગયો છે, તો સાહેબ, એ માટે જે ખેતીવાડી વિભાગ છે એના દ્વારા શું કામગીરી કરવામાં આવી?
તમને વિગતે વાત કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે ધારી એ તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે.
સાહેબ, જે કંઈ સહાય અથવા આર્થિક જે પેકેજ આપે છે તો એમાં સાહેબ કોઈ હેક્ટરનો કોઈ નક્કી કરેલો દર હોય છે કે કેવી રીતના સાહેબ સહાય મળે?
જનરલી જે એસડીઆરએફના નોર્મ્સ છે એ મુજબ સહાય હોય છે, પણ એમાં ટોપઅપ તરીકે રાજ્ય સરકાર પણ એમાં સહાયનો ઉમેરો કરતી હોય છે. હવે એ કેટલો ઉમેરો એ જ્યારે સરકાર પેકેજ બહાર પાડશે ત્યારે એના જે ઠરાવ થતા હોય છે એ મુજબ જે કંઈ સહાય ચૂકવવાની થશે એ સહાય ચૂકવવામાં આવશે અને એમાં મેક્સિમમ આપણે બે હેક્ટર જેટલી જમીનની મર્યાદા હોય છે, બે હેક્ટર સુધીનો આપણે લાભ ખેડૂતોને આપતા હોઈએ છીએ.
ધારી તાલુકામાં સાહેબ મગફળીનું વાવેતર કેટલું થયું છે?
ધારી તાલુકામાં વાત કરીએ તો આપણે ચાલુ જે સિઝન હતી એ દરમિયાન ચાલીસ હજાર હેક્ટર જેટલા મોટા પ્રમાણમાં આપણો વાવેતર વિસ્તાર છે માંડવીનો અને એમાંથી અને બીજો કપાસ આપણો મુખ્ય પાક છે, એ વીસ એકવીસ હજાર હેક્ટર જેવું એનું વાવેતર થયેલું છે.
સર, આપના રિપોર્ટિંગના આધારે ગવર્મેન્ટ નક્કી કરશે કે ભાઈ કેવી રીતના સહાય ચૂકવવી?
હા, અમારો એ જે સિસ્ટમ હોય છે એ પ્રમાણે અમે જે રિપોર્ટિંગ કરવા નીચેથી ગામડા લેવલથી ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અને એ પ્રમાણે આગળ જિલ્લા ખેતીવાડી અધિકારી અમે રિપોર્ટ રજૂ કરતા હોય છે અને એ સરકારશ્રીમાં એ રજૂ કરતા હોય છે.
સાહેબ, આપનો હોદ્દો ને નામ?
કેબી પટેલ, મદદનીશ ખેતી નિયામક, વિસ્તરણ, પેટા વિભાગ, ધારી.